માધવ પાલ કોલ્ડ ડ્રિંક. જામવાળાના પ્રખ્યાત પેંડા માધવમાં મળે. માધવનો એક વખત પેંડો ખાઈ જાય એટલે બીજી વખત તમને લેવાનું મન થાય. જો કાકા ગાંઠિયા બનાવે છે, માધવ ફરસાણ મીઠાઈવાળા. અને એમાંય કાકાના ગાંઠિયા, હાય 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 હાય, એક વખત ખાવ એટલે તમને દિલમાં ગાર્ડન ગાર્ડન થવા મળે. આ ગાંઠિયાની પણ રમઝટ બોલાવે છે અહીંયા, જોઈ લેજો તમે.
જામવાળાના પ્રખ્યાત પેંડા.
માધવવાળાના પ્રખ્યાત લાઈવ થાબડી, જામવાળાના ગ્રીલ. હાય હાય, અમારા જગનભાઈ પાસે 100 રૂપિયાના પેંડા લઈએ અત્યારે તો.
બે પેંડા. એટલે ભાઈ, બે પેંડા આવે.
જગનભાઈ, બે પેંડા ભાઈ એક
હું શું ખાઉં? છોકરા નથી, જમીન છોકરા જ છે નાના.